ઉમરગામ પોલીસ મથકના બે પોલીસ કર્મી નેવ્યાસી હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ધરપકડ બાદ મારઝૂડ તેમજ હેરાન ના કરવા માંગ્યા હતા એક લાખ રૂપિયાની લાંચ વલસાડ જિલ્લાના ઉમરગામ પોલીસ મથકે ફરજ બચાવતા લાંચીઓ એક પોલીસ કોન્સ્ટેબલ અને એક હેડ કોન્સ્ટેબલ નેવ્યાસી હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ભેરવાયા છે

મદદનીશ નિયામક આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ નવસારી એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર બી ડી રાઠવાએ તેમની ટીમ સાથે લાંચિયા પોલીસ કર્મીઓને ઝડપવા માટે છટકું ગોઠવ્યું હતું અને નેવ્યાસી હજારની લાંચની રકમ લેવા માટે ઉમરગામ ગાંધીવાડી વલ્લભ હાઈટ્સ બિલ્ડિંગ ખાતે માલવા ચાની દુકાન બહાર હેડ કોન્સ્ટેબલ પરેશ કુમાર રામભાઈના કહેવાથી પોલીસ કોન્સ્ટેબલ મુરુભાઈ રાયદેભાઈ ગઢવી લાંચની રકમ લેવા ગયો હતો અને